આજે જોધપુર નહીં આયા? તે ખાવાનું શું શું બનાવે?
ખીચડી.
રોજ ખીચડી આવે એવું? તો ઓય કયા કયા ધોરણના હોય સોરા બધા બે? 1થી 5ના બધા એવું? પેલી બાજુ પેલો રૂમ છે એ કેવો કોની પડે? હા, બસ આ બધા.
છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરના ડોલરીયા ગામના અર્જુન ફળિયા પ્રાથમિક શાળાના 2 દિવસ અગાઉના વાયરલ વીડિયો સામે આવ્યા છે. અર્જુન ફળિયા પ્રાથમિક શાળા શિક્ષકની ગંભીર બેદરકારી અને લીલિયાવાડી સામે આવી છે. શ્રાવણ માસનો સોમવાર વહેલી સવારની સ્કૂલના ટાઈમે શિક્ષક ગેરહાજર જોવા મળ્યા, તો શાળામાં બાળકો આવ્યા અભ્યાસ માટે, પરંતુ શિક્ષક જ હાજર ન હતા. ગામના જાગૃત યુવાને વીડિયો બનાવી વાયરલ કર્યો. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
પપ્પા રે. હા.